આમ આદમી જે છે એ congress સ્થાન લે છે. ચોક્કસ હવે એવી એક વાત છે કે ક્યાંક જનતા વિકલ્પ શોધે છે. ટકાવારીથી જોઈએ તો મોટો ફાયદો તો bjp ને થશે.
કોંગ્રેસે એ સ્થાન મેળવવું હોય અને આમ આદમી પાર્ટીની વધતી લોકપ્રિયતાને રોકવી હોય અથવા તો ત્યાં બ્રેક લગાવવી હોય તો એમને શું એવા પગલાઓ, શું એવા કાર્યક્રમો અથવા તો શું એવા મુદ્દાઓ ઉઠાવવા જોઈએ?
કૂટનીતિમાં તો bjp હંમેશા મજબૂત છે. હજી જેટલી હોવી જોઈએ એટલી શાસક પક્ષો હિન્દુત્વની ફેવરમાં વાત નથી કરી શક્યા અને હિન્દુ વિરોધી લોકો વધારે મજબૂત થયા છે.
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો Satyarth Manthan. તાજેતરમાં જ વી પ્રિસાઇડ દ્વારા Gujarat ની અંદર એક સર્વે કરવામાં આવ્યો, political survey કરવામાં આવ્યો અને સર્વે એ આધાર પર હતો કે ત્રણ વર્ષ થયા વિધાનસભા ચૂંટણી યોજાય એને બે હજાર બાવીસ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીને બે હજાર છવ્વીસમાં છીએ અને દોઢ વર્ષ પછી વિધાનસભા ચૂંટણી ફરીથી Gujarat ની અંદર આવવાની છે. ત્યારે ત્રણ વર્ષમાં ભારતીય જનતા પાર્ટી માટે, congress માટે અને આમ આદમી પાર્ટી માટે લોકો શું વિચારી રહ્યા છે અને અત્યારની શું પરિસ્થિતિ છે, કેટલી એન્ટી ઇન્કમ્બન્સી છે, કોના માટે સત્તા પક્ષ માટે કેટલી કહેવાય કે કપરા ચઢાણ થઈ શકે બે હજાર સત્યાવીસમાં, કોના માટે સહેલું બની શકે, આ બધી જ વાત પર તેમને ડિટેલ સર્વે કર્યો છે. અને આ સર્વેની અંદર એક ચોંકાવનારી બાબત એ સામે આવી છે કે આમ આદમી પાર્ટી એ કોંગ્રેસને પછાડીને બીજા નંબર પર આવી છે. કોંગ્રેસને કહેવાય ને કે ત્રીજા રેન્ક પર તેમને ખસેડી દીધી છે, કારણ કે ચાર અલગ અલગ ઝોનની અંદર આ સર્વે કરવામાં આવ્યો. એ સર્વેના આંકડાઓની આપને થોડી આગળ વાત કરીને પછી આપણે આ ડિબેટને આગળ વધારવી છે. bjp ને ઓગણપચાસ પોઈન્ટ પાંચ ટકા વોટ શેર એટલે લોકો માની રહ્યા છે હજી પણ. આમ આદમી પાર્ટી એ ચોવીસ પોઈન્ટ આઠ ટકાએ છે અને ઇન્ડિયન નેશનલ congress એ સત્તર પોઈન્ટ ત્રણ ટકાએ છે. આ ત્રણ વર્ષ પછી જે એક સર્વે કરવામાં આવ્યો એ સર્વેના આંકડાઓ છે, રેશિયો છે કે આટલા લોકો આ પાર્ટીના ફેવરમાં છે અથવા તો એ વિચારધારા અથવા તો તેમના વિચારથી તેમના પ્રભાવમાં છે. આ બધી વાત અત્યારે આપણે કરી રહ્યા છીએ, પરંતુ સમજવાની વાત એ છે કે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર સુડતાલીસ ટકા લોકો આજે પણ ભારતીય જનતા પાર્ટીના ફેવરની અંદર હોય તેવું આ સર્વેની અંદર સ્પષ્ટ થઈ રહ્યું છે. આમ આદમી પાર્ટી માટે સૌરાષ્ટ્ર કચ્છમાં જે સતત પ્રયત્ન કરે છે આમ આદમી પાર્ટી, ત્યાં અઠ્યાવીસ ટકા તેમને વોટ શેર મળે એવી શક્યતાઓ છે અને સાથે જ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને સોળ ટકા લોકો. તો સૌરાષ્ટ્ર કચ્છની જે બેઠકોની વાત છે ત્યાં મૂળભૂત રીતે પાટીદાર અને કોળી સમાજ કે એસટી એસસી સમુદાયનું વધારે પ્રભુત્વ છે. એ જગ્યાએ આજે પણ ભારતીય જનતા પાર્ટીનો દબદબો યથાવત છે. જ્યારે અનેક રીતે આપણે પણ ચર્ચા કરતા હોઈએ છીએ, લોકમુખે પણ ચર્ચા છે કે એન્ટી ઇન્કમ્બન્સી છે, પરંતુ આ આંકડાઓની અંદર તમે જુઓ તો આમ આદમી પાર્ટી અને congress એ સૌરાષ્ટ્ર કચ્છની અંદર જો ભેગા પણ થઈ જાય, એટલે કે અઠ્યાવીસ ટકા અને સોળ ટકા જે ચુમ્માલીસ ટકા થાય, તો પણ ભારતીય જનતા પાર્ટીને સુડતાલીસ ટકા વોટ શેર મળી રહ્યો છે. આવી જ રીતે નોર્થ gujarat, સેન્ટ્રલ gujarat અને અન્ય વિસ્તારોની સાઉથ ગુજરાતની પણ વાત છે. હવે મોટા મોટી આખી વાત આપણે એ જ કરવાની છે કે ખરા અર્થમાં કોંગ્રેસને પછાડીને આમ આદમી પાર્ટી બીજા પર બીજા નંબર પર પહોંચી છે, તો શું ખરા અર્થમાં વિપક્ષની ભૂમિકાની અંદર આવી જશે કે પછી સરકાર પણ બનાવી શકે, એ વાત પર ચર્ચા કરવી છે. કારણ કે સતત કોઈ પણ પક્ષ એ જ્યારે વિપક્ષમાં હોય ત્યારે દાવો તો કરે જ કે અમે સત્તામાં આવીશું, પરંતુ લોકો શું વિચારી રહ્યા છે તેની એક નાની ફળશ્રુતિ છે. પરંતુ બીજી બાજુ સમજવાની વાત એ પણ છે કે લોકોનો કોંગ્રેસ તરફી જે વિશ્વાસ હોવો જોઈએ, આટલું મોટું સંગઠન હોવું છતાં પણ, આટલી જૂની રાષ્ટ્રીય પાર્ટી હોવા છતાં પણ એ કેમ નથી, એ પણ ચર્ચાનો વિષય છે. અને એટલા માટે જ આ બધા જ મુદ્દાઓ પર વાત કરવા માટે, બધા જ પરિપ્રેક્ષથી ચર્ચા કરવા માટે મારી સાથે રાજકીય વિશ્લેષક જોડાયા છે પ્રદ્યુમનસિંહ સરવૈયા. નમસ્કાર સાહેબ, આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પ્રદ્યુમનસિંહ, જે રીતના આંકડાઓ છે અને જે રીતે આજે પણ ભારતીય જનતા પાર્ટીને આપણે એન્ટી ઇન્કમ્બન્સીની ઘણી વખત વાત કરતા હોઈએ છીએ, પરંતુ ત્રણ વર્ષ પછી, વિધાનસભા ચૂંટણીના ત્રણ વર્ષ પછી આ સર્વે એ ક્યાંક ચોક્કસથી હજી પણ લોકોના મનમાં ભારતીય જનતા પાર્ટીએ કહેવાય ને કે એ એ દિલમાં અને મનમાં સ્થાન બનાવી લીધેલું છે, હજી પણ એ મિટાયું નથી, એ વાત પણ આપણે સ્વીકારવી પડે. અને સાથે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસની જગ્યા લઈ લીધી છે. જો આ સર્વેના આધાર પર આપણે વાત કરીએ તો આપના મતે આ સર્વેને આપ કેવી રીતે જુઓ છો?
જી, સર્વેનો જોઈએ તો સમય નથી અત્યારે, હજી ઇલેક્શનનો ઘણો સમય છે. અને ગયા બે હજાર બાવીસની ઇલેક્શનમાં પણ આમ આદમીએ સર્વે કર્યો હતો, એમાં તો એ પોતે ચોખ્ખી બહુમતીથી આવે એવો સર્વે બતાવ્યો હતો કે નાઇન્ટી ફાઈવ પ્લસ આમ આદમી પાર્ટીને સીટો મળે છે એવું ચોક્કસ બતાવ્યું હતું. એટલે સર્વે જોઈએ તો ચાલો અત્યારે આપણે આ સર્વે જોઈ લઈએ તો એમાં આમ આદમી જે છે એ કોંગ્રેસ સ્થાન લે છે, ચાલો માનીએ તો એનાથી ફાયદો તો મોટો ફાયદો બીજેપીને થશે, સીધો આમ આદમીને એટલો નથી.
હમ
અને આમ આદમીને કદાચ આનાથી આનંદ થતો હોય તો એ પણ સાબિત કરવાનું છે કે આમ આદમી વિકલ્પ બનવા માંગે છે કે પછી કોંગ્રેસનું સ્થાન માત્ર લેવા માંગે છે.
હમ
એટલે એ પણ નક્કી કરવાનું છે કે આ આનંદ શેનો એમ, તો તમારે કોંગ્રેસનું માત્ર સ્થાન લેવું છે કે કોંગ્રેસને ડાઉન કરવું છે, એ જ તમારો ટાર્ગેટ છે કે તમારે વિકલ્પ બનવું છે.
હમ
અને ચોક્કસ હવે એવી એક વાત છે કે ક્યાંક જનતા વિકલ્પ શોધે છે, પરંતુ એની સામે જે જરૂરી છે વિકલ્પ શોધવામાં એના પણ અનેક જે કારણો છે એ શોધે છે કે ભાઈ ભ્રષ્ટાચાર ન હોય, બેરોજગારી નો નિકાલ કરે, એ પ્રકારનું નેતૃત્વ શોધે છે.
right
અને આ બધા નેતૃત્વમાં પાછું હિન્દુત્વ પણ હોય એ પ્રકારનું વિકલ્પ પ્રજા શોધે છે.
right hmm
અને જે ચહેરો હોય, જે પણ ચહેરો હોય એ સર્વ જ્ઞાતિને સ્વીકાર્ય હોય અને વહીવટી કુશળ હોય અને પોતપોતાના વિસ્તારમાં જે કે જે તે વિસ્તારમાં એવા જાણીતા ચહેરા હોય તે કે જેની છાપ સારી હોય.
right હમ હમ હમ
આ બધું જ બાબત શું આમ આદમી પાસે છે? આમ આદમી સમજીએ સંગઠન congress જેટલું છે ખરું આમ આદમીની પાસે?
હમ હમ હમ
અત્યારે આપણે જોઈએ આ રિપોર્ટમાં છે કે સૌરાષ્ટ્રમાં આમ આદમીનું વધારે છે, તેમ છતાંય
યસ, સૌરાષ્ટ્ર અને સાઉથની અંદર વધારે વોટ શેરની વાત.
હા હા તેમ છતાંય એમાં congress બીજેપીના મત વધારે છે, બીજેપીની ફેવર વધારે છે.
રાઈટ.
અને જ્ઞાતિ સમીકરણો જોઈએ તો હજી જે મોટી જ્ઞાતિ સમય મતદાર છે, કોળી સમાજ અને પાટીદાર સમાજ, એમાં હજી એટલું વર્ચસ્વ આમ આદમીનું હોવું જોઈએ એવું નથી.
હમ
ચોક્કસ સુધારો થયો છે. આપણે ગયા ચૂંટણીની જ વાત કરીએ તો બીજેપીને બાવન પોઈન્ટ પચાસ ટકા સીટો વોટ મળ્યા હતા, કોંગ્રેસને સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા વોટ મળ્યા હતા અને આમ આદમીને બાર પોઈન્ટ ત્રાણું બાણું એટલે કે તેર ટકા મળ્યા હતા અને અન્યને સાડા સાત ટકા મળ્યા હતા.
હમ
એટલે આ બધું જોઈએ તો બીજેપીને એકસો છપ્પન સીટ મળી હતી અને કોંગ્રેસને સત્તર, આમ આદમીને પાંચ સીટો મળી. હવે અત્યારે આપણે આ રિપોર્ટ એવો કે છે કે આમ આદમી પાર્ટીને ચોવીસ ટકા, ચોવીસ પોઈન્ટ એસી ટકા એટલે કે સમજો પચીસ ટકા વોટ મળે અને કોંગ્રેસને સત્તર, એટલે કે ઉલટ સુલટ બે હજાર બાવીસમાં જે આમ આદમીની જે સ્થિતિ હતી એ કોંગ્રેસની થઈ જાય.
હમ યસ.
પરંતુ ટકાવારીથી જોઈએ તો મોટો ફાયદો તો બીજેપીને થશે. આપણે જોઈએ ગાંધીનગરની કોર્પોરેશનનો એક દાખલો જોઈએ, એમાં આમ આદમીને બાવીસ ટકા વોટ મળ્યા હતા અને કોંગ્રેસને અઠ્યાવીસ ટકા વોટ મળ્યા હતા.
ઓકે. હમ
પરંતુ આમ આદમીને સીટ તો એના હિસ્સે એક જ આવી હતી, એક માત્ર સીટ આવી હતી.
હમ
અને જે રીતે ઉત્સાહ આપણે સુરતની કોર્પોરેશનમાં ગઈ ચૂંટણીમાં જોયું, પણ એ રીતે આમ આદમીને સફળતા ન મળી.
હમ
એટલે આવા એના અનેક સમીકરણો છે કે તમે માત્ર કદાચ કોંગ્રેસને નબળો પાડવાથી થોડા સમય માટે આનંદ મેળવી શકો, પરંતુ તમારો ટાર્ગેટ શું છે?
ઓકે. હમ હમ
સમજો તમને જ્યારે આપણે જોયું કે બાવન ટકા બીજેપીના વોટ મળ્યા હતા ત્યારે એકસો છપ્પન સીટ મળી હતી, પરંતુ બીજેપીનો આ તમારો સર્વે કે છે કે ત્રણ ટકા જ વોટ એના કપાય છે, સામે કોંગ્રેસના વોટ કપાય છે અને આમ આદમીને વોટ ડબલ થાય છે, તો એ પણ બીજેપીને ફાયદામાં જાય છે.
હમ યસ. હમ
એટલે સમજો તો સત્તર સીટ છે અત્યારે કોંગ્રેસની, એ પણ એમાં ઓછી થાય આવનારા સમયમાં જે રીતે આ સર્વે બતાવ્યો છે.
રાઈટ. હમ હમ
તો માત્ર બીજે આમ આદમીની સીટો ચોક્કસ વધે, પરંતુ જે એમની પરિવર્તનની વાત હોય કે નેતૃત્વની વાત હોય, પ્રજાના પ્રશ્નો સોલ્વ કરવાની વાત હોય, એ ક્યાંય નજર નથી આવતા.
હમ હમ
અને બીજી વાત,
સાહેબ, તમને એવું લાગે છે કે મજબૂત મજબૂતાઈથી કદાચ એક સારા વિકલ્પ તરીકે, વિપક્ષના વિકલ્પ તરીકે જે જનતાને, કારણ કે Gujarat માં સતત એવી તમે કોઈ પણ પબ્લિકને પૂછો તો એવો પ્રતિભાવ મળતો હોય છે કે ભાઈ સારો વિપક્ષ નથી, મજબૂત વિપક્ષ હોવો જોઈએ લોકશાહીની અંદર, એ નથી Gujarat ની અંદર. તો તમને એવું લાગે છે કે કદાચ આ જે સર્વેના આંકડાઓ છે ત્યાંથી એક મજબૂત વિપક્ષ પણ થઈ શકે, જેથી કરીને સરકારને કામ કરવા માટે પણ મજબૂર બનાવે?
મજબૂત વિપક્ષ લોકશાહીમાં હોવો જોઈએ, સૌથી સારી બાબત એ જરૂરી છે. પરંતુ આપણે ગયા વખતના આંકડાને ચેક કરીએ, બે હજાર બાવીસમાં કોંગ્રેસને સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા વોટ મળ્યા હતા અને આ વખતે સર્વેમાં તમે કહો છો આમ આદમી પોતે સ્વીકારે છે મને પચીસ ટકા વોટ મળે, તો એમાં મજબૂત વિપક્ષ તરીકે congress પણ નથી આવી શક્યો.
યસ. હમ હમ હમ
સત્યાવીસ ટકા વોટ મળ્યા પછી પણ માત્ર સત્તર સીટો આવી હતી, એમને વિરોધ પક્ષનો હોદ્દો પણ નથી મળ્યો.
હમ
તો પછી પચીસ ટકા વોટ મળવાથી તમે મજબૂત વિપક્ષ તરીકે કઈ રીતે આવી શકો એમ?
ઓકે.
હા, અને કૂટનીતિમાં તો bjp હંમેશા મજબૂત છે.
હમ
તમને કદાચ આટલા વોટ લઈ જઈને પણ અનેક એવા અપક્ષો ઊભા રાખે કે સરવાળે ફાયદો bjp ને જ થાય.
હમ
એકસો છપ્પન સીટથી વધારે વધી જાય તો પણ આમાં આમાં ના ના કહી શકાય. એટલે રેશિયો જો બંને જુદા જુદા લડે અને કદાચ અત્યારે આ સર્વે બતાવ્યો હોય અને congress ડરે એનાથી અને એની સાથે ચૂંટણીમાં સાથે લડવા માટે તૈયાર થઈ જાય congress, તો વાત અલગ છે, તો આખા પરિણામો અલગ આવે, એની આપણે ચર્ચા પણ આખી અલગ કરવાની આવે.
રાઈટ. હમ હમ
તો સમીકરણો અનેક અનેક ગણા બદલાઈ જાય અને અનેક મજબૂત વિપક્ષની જે આપણે વાત કરીએ છીએ એ જો બંને આમ આદમી અને congress ભેગા લડે તો ચોક્કસ એક મજબૂત મજબૂત વિપક્ષ આપને મળી શકે.
રાઈટ. હમ હમ
બાકી તો હજી આપણે જે ત્રણ ટકા ઓછા કહીએ છીએ bjp ના વોટ આવનારા સમયમાં ગઈ ચૂંટણી કરતા, પરંતુ હજી bjp પાસે પોણા બે વર્ષ છે, પોતે ચૂંટણીલક્ષી યોજનાઓ પણ લાવી શકે, એમાં મહિલાઓને રોકડા પણ આપવાની વાત અનેક રાજ્યોમાં આપ્યા છે, તો અહીંયા પણ આપે, એલપીજીના ભાવ પણ ઘટાડી શકે છે અને ખેડૂતોની દેવા માફી પણ કરી શકે, જીઈબીમાં બસો યુનિટ અમુક લેવલના ગરીબ વર્ગના લોકો માટે માફી પણ આપી શકે.
હમ હમ
આ બધી યોજના લાવે તો પાછું bjp ની આખી જે અસંતોષ છે એ પણ વહી જાય. એને ભ્રષ્ટાચારની વિરુદ્ધ જે મુહિમ ચલાવી છે, કલેક્ટરોને જેલમાં નાખ્યા છે,
રાઈટ.
હમ
એ નવા એક્શનો હજી પણ લેવાઈ રહ્યા છે. એટલે આવનારા સમયમાં સમીકરણો bjp એની પોતાની છાપ પણ સુધારવાના પ્રયાસ કરશે. એટલે ડબલ જોરથી આમ આદમીએ પણ લડવાની જરૂર છે. એનું સંગઠન હજુ માત્ર સૌરાષ્ટ્રમાં સીમિત છે, અથવા તો congress જેટલું હજી પણ સીમિત, એનું સંગઠન મજબૂત નથી. આપણે સભાઓ જોઈએ છે, એમના ત્રણ ચાર નેતાઓ જ હોય છે, બે નેતાઓ મજબૂત નેતાઓ તો જેલમાં છે, એને શા માટે છોડાવતા નથી એ પણ પ્રશ્ન છે.
હમ યસ
એટલે હજી આમ આદમી એ ઘણી મજલ કાપવાની છે.
હમ
ચોક્કસ એ ધાર્યા કરતા ધારણા કરતા ચોક્કસ પોપ્યુલર છે, પણ હજી વિકલ્પ બનવા માટે એને ઘણું મહેનત કરવાની છે.
હમ
હાજી,
પ્રદ્યુમનસિંહ, congress તરફી આપનું શું માનવું છે? કોંગ્રેસના જે આંકડાઓ બતાવે છે સર્વેની અંદર અને જનતાનો વિશ્વાસ જે વિપક્ષ તરીકે પણ ઘટતો જાય છે, તો એ માટે તમને શું લાગે છે, કોંગ્રેસે એ સ્થાન મેળવવું હોય અને આમ આદમી પાર્ટીની વધતી લોકપ્રિયતાને રોકવી હોય અથવા તો ત્યાં બ્રેક લગાવી હોય, તો એમને શું એવા પગલાઓ, શું એવા કાર્યક્રમો અથવા તો શું એવા મુદ્દાઓ ઉઠાવવા જોઈએ? આપને શું લાગે છે?
કોંગ્રેસનું વર્તમાન નેતૃત્વ છે અમિતભાઈ ચાવડા, અમિત ચાવડાજી પોતે, એમની ગઈ ચૂંટણી, એમને એમના અગાઉની ચૂંટણીમાં જ્યારે પોતે પ્રદેશ પ્રમુખ હતા ત્યારે કોંગ્રેસને મોટી સફળતા મળી હતી, સત્યોતેર જેવી સીટો વિધાનસભા મળી હતી.
હમ યસ
એટલે પોતે ચૂંટણીના માહિર છે, સક્ષમ છે અને હજી એમની પાસે દોઢ વર્ષ છે. કદાચ સંગઠન જિલ્લા લેવલે વધારે વિસ્તાર કરે અને congress પાસે ભલે યુવા નેતૃત્વ નથી, પરંતુ જૂનું નેતૃત્વ હજી પણ અકબંધ છે કે જે ગામડે ગામડે અને નાના શહેરોમાં એમની થોડી ઘણી તો શાખાઓ અને એમનું નામ છે. એટલે કોંગ્રેસને વિસ્તાર કરવો બહુ મોટો નહીં પડે, પરંતુ એનું સૌથી મોટો પ્રોબ્લેમ છે એનું કેન્દ્રીય નેતૃત્વ, જે વારંવાર એ એ પ્રકારની વિવાદાસ્પદ બધી ટિપ્પણીઓ કર્યા કરે છે, વિવાદાસ્પદ વિધાનો કર્યા કરે છે, નિર્ણયો લીધા કરે છે, ક્યાંક ને ક્યાંક તુષ્ટિકરણની વાતો વધારે પડતી છે, ક્યારેક રાષ્ટ્રીય વિરોધી વાતમાં પણ ઇન્વોલ્વ થઈ જાય છે.
યસ હમ હમ
આ બધા પ્રોબ્લેમ ગુજરાતના congress નેતૃત્વને જેને કહેવાય ને કે ડિસ્ટર્બ કરી રહ્યા છે એ એના લીધે.
હમ
એટલે એમાં જો કેન્દ્રીય નેતૃત્વ કંઈક સામૂહિક ફેરફાર કરે વિચારધારામાં, વૈચારિક રીતે, અત્યારના સમયમાં શું જરૂર છે, દેશના પ્રજાની શું જરૂરિયાત છે, હિન્દુત્વ એક આમ જરૂરિયાત થઈ ગઈ છે, હિન્દુત્વની વિચારધારા.
હમ હમ યસ
જ્યારે કોંગ્રેસની કેન્દ્રીય નેતૃત્વ બિલકુલ એનાથી વિરુદ્ધ જઈ રહી ચાલી રહી છે, ક્યાંક ને ક્યાંક બાંગ્લાદેશીઓને ઘૂસણખોરોને સપોર્ટ કરી રહી હોય એ પ્રકારની માનસિકતા બતાવી રહી છે.
હમ
એ અનેક વાતો છે.
રાઈટ
જો congress કેન્દ્રીય નેતૃત્વ સુધારે તો આપોઆપ રાજ્યની કોંગ્રેસને ફાયદો થઈ શકે.
હમ પ્રદ્યુમનસિંહ, આપને એવું લાગે છે, આપણે હિન્દુત્વની તમે વાત કરી એટલા માટે, કે એક હિન્દુત્વ એવું પણ છે અથવા તો એ રીતે વિચારધારાને આખી વ્યક્ત કરવામાં આવી રહી છે કે જે માત્ર ને માત્ર કટ્ટરતા ઊભી કરવા માટે ક્યાંક એ કહેવાય ને કે લોકોમાં એ વધારે ફેલાવો તેનો થતો હોય, અથવા તો શું એને એવું કહી શકાય કે એક હિન્દુત્વ એવું છે કે જે માત્ર પોલિટિકલ માટે, પોલિટિકલાઇઝ કરવા માટે, મતો માટે, વોટ બેંક માટે તેનો યુઝ કરવામાં આવે છે? મૂળભૂત રીતે તમારું એ પર્સપેક્ટિવ શું છે, આપનું શું માનવું છે?
હિન્દુત્વ એ કટ્ટરતામાં, ટૂંકમાં હિન્દુત્વમાં કટ્ટરતા નથી, એક વાત તો એ.
Yes
Hindutva વસુધૈવ કુટુંબકમમાં માને છે, પરંતુ દેશના છેલ્લા પંચોતેર વર્ષના શાસનને ભાગલા પછીની જે પરિસ્થિતિ છે, એટલે આમ મતદાર પણ એની મનસા છે, એની ઈચ્છા છે કે હિન્દુત્વ હોવું જોઈએ. જે રીતે પરિસ્થિતિ બદલાઈ રહી છે, આપણા પાડોશી દેશોમાં બદલાઈ રહી છે, જે રીતે આપણે જે તે સમયે મુસ્લિમ સમાજના જે આઠ ટકા વોટર્સ હતા એ અત્યારે સોળ ને વીસ ટકા સુધી પહોંચ્યા છે.
yes yes
જે રીતે કટ્ટરતા દેશમાં વધી રહી છે, ક્યાંક છૂટાછવાયા, ક્યારેક બોમ્બમારા થઈ રહ્યા છે, એટલે એ બધા કારણોને જોતા મતદાર પોતે જાગૃત વધુ છે, એનું ભવિષ્ય ઉજળું કરવા માંગે છે.
yes hmm
એટલે હિન્દુત્વની જરૂરિયાત દરેક મતદારના મનમાં છે કે સનાતની જે, ભલે કટ્ટરવાદની નહીં પણ હિન્દુત્વની ચોક્કસ એક સનાતન સલામતીની હિન્દુત્વ હોવું જોઈએ.
hmm
અને શાસક પક્ષે એ થોડો વિશ્વાસ જગાવ્યો છે, પરંતુ એનું ધરાતલ પર એવું કામ નથી કરી શક્યું કે હિન્દુત્વને પોતાની સલામતી દેખાય.
hmm hmm
એટલે હજુ પણ એ હિન્દુત્વની જગ્યા ખુલ્લી છે.
hmm
કોઈ પણ પક્ષ જો હિન્દુત્વના મુદ્દે વધુ આગળ આવે તો એના માટે પણ જગ્યા થઈ શકે છે.
hmm
હજી જેટલી હોવી જોઈએ એટલી શાસક પક્ષો હિન્દુત્વની ફેવરમાં વાત નથી કરી શક્યા અને હિન્દુ વિરોધી લોકો વધારે મજબૂત થયા છે, વધારે સબળ થયા છે, શક્તિશાળી થયા છે. આટલા વર્ષના શાસન પછી પણ દેશમાં અગિયાર વર્ષનું શાસન અને રાજ્યમાં ત્રીસ વર્ષના શાસન પછી પણ જે હિન્દુત્વના સપના બતાવ્યા છે, જે વાત કરી છે, એમાંની કોઈ વાત ધરાતલ પર નજરે નથી આવતી.
hmm hmm
એટલે હિન્દુત્વની જે આશા અપેક્ષા છે હજુ પણ મતદાર મતપેટીમાં ખાલી છે.
hmm
એટલે કેવો પક્ષ આવીને એને હવે આગળ લઈ જાય છે એ જોવાનું.
hmm એટલે માત્ર આઈડિયોલોજીનો ઉપયોગ એ વોટ લેવા પૂરતો એનો ઉપયોગ થાય, બરાબર, એ એ પૂરતો સીમિત રહી ગયો છે, આપનું એવું માનવું છે?
જી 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 જે હોવું જોઈએ એ નથી.
ચોક્કસથી. રાઈટ. અંતિમ પ્રશ્ન પર આવું છું. જો આ જ પરિસ્થિતિ રહી અને આવી જ રીતે આમ આદમી પાર્ટી એકલા હાથે લડ્યા કરે, congress એકલા હાથે લડ્યા કરે, તો તમને લાગે છે કે ત્રીજો વિકલ્પ અથવા તો બીજો વિકલ્પ પણ મળવો, જે રીતે ઐતિહાસિક આપણે કહીએ એકસો છપ્પન જે સીટો મળી, જો આવું જ ચાલ્યું તો કદાચ એકસો છપ્પન નો આંક પણ વટાવી જાય?
જી, આ જ રીતના બંને પક્ષો આમ આદમી અને congress જો સામાસામી લડશે તો એકસો છપ્પન તો નિશ્ચિત ગણાય, કદાચ એનાથી સાઠ થાય તો નક્કી નહીં. અને જો આ વખતે બંને અલગ અલગ લડશે તો પછી આવનારા સમયમાં તો વિરોધ પક્ષનું નામો નિશાન પણ નહીં હોય અને આવનારો સમય તો હવે દેશ પરિવર્તનના નવા ચેન્જ ઉપર જઈ રહ્યો છે.
હમ હમ
જે રીતે વેસ્ટ બેંગાલની ઇલેક્શન આવી રહ્યું છે, તમિલનાડુમાં આવી રહ્યું છે, આસામમાં આવી રહ્યું છે, ત્યાં બદલાવ એક નવા જ પ્રકારના દેશે ક્યારેય નહીં જોયો હોય એવા આવનારા સમયમાં બદલાવ આવી રહ્યા છે.
રાઈટ
એટલે દેશનો આખો દ્રષ્ટિકોણ આવનારા પાંચ વર્ષ આપણે જે નહીં ધાર્યો એનાથી અલગ હશે.
હમ
જેને આપણે કહીશે વસુધૈવ કુટુંબકમ, એ જ પ્રકારનો નવો ચીલો દેશમાં પડતો નજરે આવશે.
ઓકે હમ ઓકે, ચોક્કસથી પ્રદ્યુમનસિંહ અમારી સાથે જોડાયા અને વિસ્તૃત ચર્ચા કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા રાજકીય વિશ્લેષક પ્રદ્યુમનસિંહ કે જેમને વાત કરી છે કે હજુ પણ હિન્દુત્વના મુદ્દે જો કોઈ પક્ષ એ કહેવાય કે યોગ્ય રીતે કામ કરે તો ચોક્કસથી તેમને મત મળી શકે એમ છે. આ એક મુદ્દો તેમના દ્વારા ઉઠાવવામાં આવ્યો. સાથે જ સર્વેની વાત કરવામાં આવી રહી છે, મેં કહ્યું એમ કે એ સર્વેની અંદર હજુ પણ ભારતીય જનતા પાર્ટી એ સ્પષ્ટ બહુમતી ઉપર દેખાય છે અને તેની સાથે મેં કહ્યું એમ કે કોંગ્રેસનું સ્થાન આમ આદમી પાર્ટીએ લીધું છે. આપને શું લાગે છે આવનારા દિવસોની અંદર ગુજરાતની અંદર કેવી રીતે રાજકીય પરિવર્તન શક્ય છે કે નથી, એ કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી આપનો પ્રતિભાવ આપી જણાવશો. આ સર્વે પર આપનું શું માનવું છે એ પણ જણાવશો. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે, ત્યાં સુધી આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર. Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.